નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂ કરીએ છીએ ઝબકજ્યોત, કૃષ્ણલાલ શ્રીધરાણી. ફરીથી એકવાર ટોપિક જે લોકો સમજ્યા ન હોય અને સમજ્યા હોય તો ફરીવાર આપણે એ વિષય પર શરૂઆત કરીએ. ભારતના સ્વતંત્રતા સંગ્રામની આ ઘટના છે અને આ એક અંકનું નાટક છે, એક પ્લસ અંકી. દેશપ્રેમ, દેશદાઝ જેના રગ રગમાં વ્યાપી ગઈ છે એવો દીપક આઝાદીની લડતમાં જોડાય છે અને તેના પિતા સર અમલ દેરાસરી અંગ્રેજ સરકારના અધિકારી છે. તેની માતાનું નામ મેનાબેન છે. દીપકની ઉંમર આઠ વર્ષની છે. એની બહેન ઉર્મી છે, એ નવ વર્ષની છે. ત્યાં આગળ અલગ અલગ ઘટનાઓમાં સૌથી પહેલી ઘટના એ છે કે અંગ્રેજ સરકારના અધિકારી છે એટલે અંગ્રેજોનો નાઇટહુડનો ખિતાબ, સન્માનપત્ર, ઇલકાબ ખત એમને મળેલો છે. પિતા પુત્ર વચ્ચેનો સંઘર્ષની વાત અહીંયા રજૂ કરેલી છે અને અગાસી પર આપણો વાવટો એટલે ધ્વજ ચડાવતા દીપક પડી જાય છે અને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થાય છે, ઘવાય છે અને એ દરમિયાન પણ રાષ્ટ્રધ્વજની વાતો કરે છે અને છેવટે જીવન મરણ વચ્ચે ઝોલા ખાતો દીપક દેશને કાજે ઝબક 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 થતી દીપકની આયુષ્યની જ્યોત બુઝાઈ જાય છે અને એ દેશ માટે શહીદ થાય છે. પિતાને પોતે દેશ માટે શહીદ થતાં થતાં દેશપ્રેમ જગવી જાય છે અને એના પિતા અંગ્રેજ સરકારના ખિતાબ ખતના ચૂરે ચૂરા કરી નાખે છે અને અંતમાં પોતે પણ સ્વતંત્રતાના સંગ્રામમાં જોડાઈ જાય છે. ઓગણીસો ત્રીસની સત્તરમી મેની આ ઘટના છે. આઝાદી ન મળી હતી ત્યારની આ ઘટના છે ને આ દેશપ્રેમને ઉજાગર કરતું આ સુંદર એકાંકી છે. Once again I will explain. This is a one act play which describes the event of the freedom movement. Deepak, in whose blood patriotism is flowing, joins the freedom movement. His father, Amal Derasari, is a British government officer. He has received the certificate of knighthood. There is a conflict between father and son. Deepak falls down while he is raising up the flag on terrace. He is seriously injured, wounded. He talks about the flag, our national flag, and even during his treatment, at last the twinkling, twinkling lights of Deepak's life is extinguished, but the sacrifice of the son awakes patriotism in his father. He tears down the certificate and joins the freedom movement.
The one act play Awakening Patriotism touch the heart, means it is uh, patriotism uh, one act play. We can say that it is patriotism one act play, and we will uh, go ahead. Uh, last uh, we explain this thing once again. It is event of seventeenth May nineteen thirty, and you know about Dandi March, twelfth March of nineteen thirty. તો હવે આપણે આગળ વધીએ છીએ કે જેમાં દીપક જે રીતે આગળ પોતે ઘવાયેલો પડ્યો છે અને એ કહે છે કે કેવી રીતે આ ઘટનાક્રમ બન્યો છે અને કેવી રીતે આ બધી વાત થતી જાય છે. હવે દીપકના પિતા દીપકને કહે છે અને એ વાત આપણે શરૂ કરીએ છીએ. સિક્સટી ટુ નંબરના પેજ ઉપર આપણે વાત શરૂ કરી હતી, પછી આપણે આગળ સમજાવ્યું હતું અને એ વાત આપણે શરૂ કરીએ છીએ. ફરીથી એકવાર સિક્સટી ટુ નંબરના પેજમાં લાસ્ટમાં જ્યારે દીપકને કડકાઈથી એના પિતા બોલે છે, એ લાસ્ટ સર અમલ કડકાઈથી દીપક સિક્સટી ટુ નંબરના પેજ ઉપર last four five characters are there. Sir Amal કડકાઈથી Deepak doctor બોલે છે, સાહેબ, આપ અત્યારે સંભાળી જાઓ. આપ ધારો છો તેથી કેસ વધારે ગંભીર છે. આપની વાતોથી દીપક વધારે ઉશ્કેરાશે. અત્યારે તો પ્રભુ ઉપર. ઘણીવાર આપણે વાત સમજ્યા હતા, ફરીથી અને આપણે રિપીટ કરીએ છીએ કે જ્યારે ડૉક્ટર બધા પ્રયાસ કરી ચૂકે ત્યારે ડૉક્ટર ભગવાન પર, આપણે ડૉક્ટરને ભગવાન માનીએ છીએ પણ ડૉક્ટર ભગવાન પર ભરોસો કરે છે. અને હવે પરિસ્થિતિ ઘણી નાજુક છે, એના પિતાને ખ્યાલ નથી. મેના જે દીપકની માં છે, માની મમતા, એનું હૈયું ભરાઈ આવે છે અને પોતાનો દીપક જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે ત્યારે એ કહે છે કે બેટા, બે ઘડી સૂઈ જાને. દીપક કહે છે, બા, મારા શિક્ષક કહેતા હતા કે કોરિયામાં, કોરિયા એ કન્ટ્રીના નામ છે, તમે જાણતા હશો, South Korea and North Korea, Kim Jong વિશે પણ તમે સાંભળ્યું હશે. તો મારા જેવા હજાર બાળકોએ વાવટા માટે પ્રાણ આપ્યા હતા. એમના પિતાએ એમને યાદ કરીને ગૌરવ લેતા, તો એ બાપુ મારી પર કેમ ચીડાય છે? મેં એના પાટા પર હાથ ફેરવ ફેરવતી કહે છે, બેટા, સૂઈ જાને. હવે આગળ વધે છે, પોતાની માતાની લાગણી એ વ્યક્ત થાય છે. દીપક વાચાળ થતો જાય છે, વાચાળ થતો જાય છે, એમ વધારે બોલતો થાય છે. Introvert અને extrovert, you have heard this word. અંતર્મુખી અને બહિર્મુખી બે પ્રકારના વ્યક્તિત્વ હોય છે અને બોલતો વ્યક્તિત્વ છે વાચાળ. એની આંખ વધારે ગહન બનતી જાય છે. ઉર્મી, બપોરે બા જરા સૂઈ ગઈ ત્યારે તું આવીને મને કહી ગઈ કે બાપુએ આપણા રામાના સુંદરને મારીને પૂરી દીધો છે, એને છોડ્યો કે નહીં? તમે જુઓ, કે એમનો જે સેવક છે રામા રામો છે, એનો દીકરો સુંદર, એ સુંદર છે એ દીપક માટે રાષ્ટ્રધ્વજ લઈ આવ્યો હતો અને એટલે એના પિતા સર અમર દેરાસરી અંગ્રેજ સરકારના અધિકારી છે ને એને મારીને પોતે રૂમમાં બંધ કરી દીધો છે, કારણ કે પોતાના દીકરા માટે રાષ્ટ્રધ્વજ લાવવાનું કામ એમનો જે સેવક રામો છે એના દીકરા સુંદરે કરેલો હતો. એટલે દીપક એ લાગણીશીલ વ્યક્તિત્વ ધરાવે છે અને પોતે એને છોડ્યો કે નહીં, અને ઉર્મીનો હાથ પકડીને પૂછે છે કે કેમ બોલતી નથી ઉર્મી, પોતાની બહેનને પૂછે છે. ઉર્મી કહે છે ધીમે સાદે બીકથી, પોતાના બાપની બીક લાગે છે, બાપુએ હજી એને છોડ્યો નથી, વળી બાપુ તો કહેતા હતા કે હવે રામાની અહીંથી રજા આપવી પડશે, અને સાંભળ્યું છે ત્યારથી સુંદરની માં અને રામો રડ્યા કરે છે. ઉર્મી કહે છે કે બાપુએ એને હજુ છોડ્યો નથી અને બાપુ તો કહેતા હતા કે આ રામાને હવે અહીંથી રજા આપી દઈશું, મતલબ એને નોકરીમાંથી છૂટો કરી દઈશું, અને ત્યારથી સુંદરની માં અને રામો રડ્યા કરે છે. દીપક અસ્વસ્થ થઈને દીપક ઓશિંકા પાસે જાય છે. દીપક ત્યાં આગળ સોરી દીપક અસ્વસ્થ થઈને આંખો મીચી દે છે અને ત્યાં આગળ એના બાપુ ઓશિંકા પાસે અને એની માતા મેના અને ઉર્મી ઊભેલા છે. અસ્વસ્થ થઈને આંખો મીચી દે છે, એના બીટેલા પોપચામાંથી આંસુ ટપ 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 આંસુ પડે છે. બાઉ બાપુ એવું શા માટે કરો છો, મને એ નથી ગમતું. એમાં સુંદરનો વાંક હતો જ નહીં, એ તો વાવટો લેવા નહોતો જતો, મેં એની સાથે અબોલા એટલે હું તારી સાથે નહીં બોલું એવી વાત કરી એટલે ડરતો ડરતો ગયો અને ત્યાર પછી એણે તો કેટલી વાર મને ના પાડી, એમાં એનો વાંક નથી બાપુ, એને છોડી દો, રામાને રાખી લો, નહીં તો હું હિપકા ભરીને રડવા લાગે છે. દીપક બિછાને પડેલો છે, મરણને શરણ થવાની તૈયારી છે, દેશ માટે શહીદ થવાની તૈયારી છે, મરણ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે અને માથામાં ખૂબ વાગેલું છે. સર અમર ગલગળા થઈ જાય છે, ખૂબ દુઃખી થઈ જાય છે અને દીપકના ઓશિંગા પાસે જાય છે અને માથું મૂકે છે. બેટા તું કહીશ એમ કરીશ, પણ હમણાં તું સૂઈ જા. દીપક કહે છે કે બાપુ તમે મારી પાસે જ બેસો ને, અને તુંય ઉર્મી અને બા તને ઊંઘ આવે તોય ઉઠીશ નહીં હો, આજે તો આજે તમે સૌ મારી પાસે રહેજો, પાસે છો. કારણ કે દીપકને પોતાને કદાચ ખબર પડી ગઈ છે કે એ આ ફાની દુનિયા છોડીને ચાલ્યો જવાનો છે, એટલે પોતાના પિતા, પોતાની બહેન, પોતાની મમ્મી મેના બહેનને બધાને કહે છે કે તમે મારી પાસે રહેજો. મેના બહેન કહે છે કે અમે શું અહીં જ રહીએ બેટા, તું નિરાંતે સૂઈ જાય. એક માનું દિલ પોતાના બાળક માટે કેવું દુઃખી થઈ જાય. માની મમતાથી વધારે કંઈ હોતું નથી, પણ અહીંયા માની મમતા કરતાં પણ દેશ પ્રેમ, દેશ માટે શહીદ થવાનો પ્રેમ છે એ જીતી જાય છે. એટલે જ તો કહેવાય છે કે ઉસકો નહીં દેખા હમને ઉસકી જરૂરત ક્યાં હોગી, એ માં તેરી સુરત સે ભગવાન કી સુરત ક્યાં હોગી. માં ખૂબ દુઃખી થઈ જાય છે.
માં કહે છે કે બેટા, અમે અહીં જ છીએ, તું નિરાંતે સૂઈ જા. દીપક કહે છે કે બા, મને ઊંઘ આવતી નથી, જરાક મટકું મારું છું ત્યાં મને સ્વપ્ન આવે છે. મટકું મારું છું, સહેજ આંખ બંધ કરું છું, આંખ મીચું છું ત્યાં મને સ્વપ્ન આવે છે અને મને લાગે છે કે બાપુ વાવટો ઉતારી લેવા આવ્યા અને ઝપકીને જાગું પછી બાપુને અહીં જ ભાળીને શાંત થાઉં છું. મને ડર લાગે છે કે બાપુ મારો ઝંડો ઉતારી લેવા, રાષ્ટ્રધ્વજ ઉતારી લેવા આવ્યા અને હું ઝપકીને જાગી જાઉં છું ને અહીં જ ભાળીને શાંત થાઉં છું. ઉર્મી, જા તો જોઈ આવ ને વાવટો બરાબર છે કે નહીં. ઉર્મીને કહે છે, જા, વાવટો આપણે લગાવેલો છે અગાસી પર, બરાબર છે કે નહીં. સર અમલ બોલે છે, બેટા એ બરાબર છે, તું હવે છાનો રહે. જિંદગીભર સેવેલી મારી વિચારસરણીઓ જાણે કડડર ભૂસ કરીને તૂટી પડે છે. હવે બંધ કર બેટા, બધું બરાબર છે. દુઃખી હૃદયે બાપ સર અમલ દેરાસરી આવું બોલે છે. દીપક કહે છે, શું ભૂલી ગયા બાપુ, તૂટી પડે છે આપણો બંગલો, તૂટી પડે છે. એનું કારણ કહું, જુઓ તમે આપણા બંગલા પર રાષ્ટ્રધ્વજ ચડાવતા નથી ને, તેથી જો તમે ધજા ચડાવો ને તો એ અખંડ અડગ ઊભો રહે. મેના બેન દુઃખી થાય છે ને બોલે છે, હવે સુઈ જા બેટા, તારું માથું ચડશે. દીપક આંખો મીચી જાય છે. ડૉક્ટર ત્યાં આગળ સૌ શાંતિ પથરાઈ જાય છે. થોડી વાર એકમેકની સામે બધા જ ચિંતાતુર નજરે જુએ છે અને થોડી વાર પછી દીપક ફરીથી આંખો ઉઘાડે છે. દીપક કહે છે કે ઉર્મી, જો નવ વાગે બરાબર નવને ટકોરે હું અહીંથી ફરવા જવાનો છું. અંતિમ સમયે બધી વાત તો દીપક કરે છે, વાચાળ બની જાય છે, બોલવા લાગે છે. દીવો જ્યારે ઓલવાનો હોય ત્યારે વધારે પ્રકાશ આપે છે. એટલે અહીંયા આગળ નવ વાગે, ધ્યાન આપજો દોસ્તો, ઘણી વાર આ સમય પૂછાય છે કે નવ વાગે બરાબર નવને ટકરે હું અહીંથી ફરવા જવાનો છું, તું મારી સાથે આવવાની હો તો તૈયાર થઈને રહેજે. સુંદરને પણ તૈયાર થઈને રહેવા કહેજે. સુંદર એટલે એમનો જે સેવક છે રામો, એનો દીકરો છે. ફરી આંખો મીચી જાય છે. ડૉક્ટર હરી હરી કરતા અસ્વસ્થ થઈને ઓરડામાં આમથી તેમ ટહેલવા લાગે છે. ત્યારે ડૉક્ટરને લાગે છે કે પોતે કાંઈ કશું કરી શકતા નથી, ત્યારે હરી હરી કરતા એ આમ તેમ મૂંઝવણમાં દુઃખી થઈને ટહેલવા લાગે છે. સર અમલ અસહ્ય થવાથી, સહન ન થાય એમ થવાથી દુઃખ બારીમાં જઈને આંખો લૂખે છે. મેનાની આંખોમાંથી શ્રાવણને ભાદરવો છે, શ્રાવણને ભાદરવો, સતત આંસુઓની ધારા વહી જાય છે. રૂઢિપ્રયોગ છે દોસ્તો આ. દીપક થોડી વારે ફરીથી આંખો ઉઘાડે છે. બા, તું અહીંયા આવીશ ને? બાપુનું કામ નથી, આપણે જંગલમાં જઈને વાવટો ખોડીશું, ત્યાં કોઈ આવશે તો તકરાર કરશું. પોતે કહે છે કે આપણે જંગલમાં જઈને વાવટો ખોડીશું, બાપુનું તો કામ નથી, કારણ કે બાપુ એ અંગ્રેજ સરકારના અધિકારી છે ને પોતાના દીકરાને ના પાડે છે આ બધું. ફરી આંખો મીચી જાય છે, એને શ્વાસ ચડતો જાય છે અને નંદરાય આવે છે. સાહેબ, હું જઈશ, કોઈ કામ પડે તો ટેલિફોન કરજો. અને અધિકારી છે, પોલીસ અધિકારી છે, આપને ત્યાં વાવટો ચડે તેની કોઈને જાણ પણ નહીં થવા દો. પોલીસ અધિકારી કહે છે કે તમે કંઈ કામ પડે તો મને જાણ કરજો. આપણે રાષ્ટ્રધ્વજ આપના દીકરાએ ચડાવ્યો છે એની કોઈને જાણ નહીં થવા દો, કારણ કે અંગ્રેજ સરકાર છે. અંગ્રેજ સરકાર ભારત દેશનો આવો ધ્વજ ચડેલો જોઈ ન શકે, એના માટે ગુનો દાખલ થાય. અને પોલીસ અધિકારી નંદરાય કહે છે કે તમે ચિંતા ન કરશો, બાકી તો મને આવા કુમળા મગજોને બહેકાવી મૂકનાર બે જવાબદાર, એટલે એમ કહે છે કે આવા બાળકોને બ્રેઇન વોશ કરનાર, કુમળા મગજોને બહેકાવનાર લોકો પર ગુસ્સો આવે છે અને પછી અટકી જાય છે. નંદરાય બોલતા બોલતા બહાર નીકળી જાય છે. સર અમલ એકદમ ફરીને, ઠીક ઠીક નંદરાય, પધારજો, તમારો ખૂબ ઉપકાર થયો. નંદરાય જાય છે. થોડી વાર પછી કોઈ કાંઈ જ બોલતું નથી. ઉર્મી બાઘાની માફક ઘડીક બહાર જોતા સર અમલ. આગળ આપણે વધીએ પેજ નંબર સિક્સટી થ્રી પર તરફ, થોડીક મેના તરફ જોયા કરે છે. રસ્તા પરથી દૂરથી સરઘસના પગલાંનો અવાજ સાવ ધીરે ધીરે સ્પષ્ટ થતા ગીતનો ધ્વનિ આવે છે. ત્રીસ કોટી શીશ પ્રણમે તને ભારતની ઓ ધર્મધજા, નવ લખ તારા આશીષ જપે ભારતની ઓ કર્મધજા. દીપક ઝપકીને જાગે છે. બા સાયં ફેરી નીકળી લાગે છે. આવી રીતે સાયં ફેરી, પ્રભાત ફેરી, સવારે ફરે એને પ્રભાત ફેરી કહેવાય દોસ્તો, વિદ્યાર્થી મિત્રો, અને સાંજે ફરે એને સાયં ફેરી. સાયં સંસ્કૃત શબ્દ, સાયં સાયંકાલે એમ બોલાય છે. તો એ ફેરી ફરે છે અને એમાં આ સાયં ગીત વાગે છે. અરે જલ્દી કરો, મારે સૌને જોવા છે. દીપક કહે છે કે મારે આ બધા જ બાળકોને આ ફેરી ફરી રહ્યા છે અને જોવા છે. દીપક ઝપકીને જાગે છે. બા સ્વયં ફેરી નીકળી છે અને મારે આને જોવું છે, દીપક જીદ કરે છે. બેટા, તને કષ્ટ પડશે, મેનાબહેન બોલે છે. અહીં સુધરે, આવતીકાલે જોજે, એ તો આવતીકાલે નીકળશે. પણ બા, આજે તું કસાયની ના કહેતી નહીં અને આજે હું નહીં તને કેમ સમજાવું, મને બારીએ લઈ જા. ડૉક્ટર એ જે કેમ કહે એમ કરો, ડૉક્ટર બોલે છે અને એને ઉશ્કેરો નહીં. સૌ ખાટલાને ઉપાડીને ઝરૂખામાં લઈ જાય છે. મેનાની છાતીમાં ટેકવાઈને ગોઠવાઈને દીપક બેઠો થાય છે. નીચેથી આવતા મસાલોના પ્રકાશમાં ગીતથી ઉત્તેજિત થયેલું એનું મોઢું ચળકી રહે છે. આગળ વાનર અને માંજર મેળ વિનાની પગલીઓ પાડે છે. પાછળ નર નારીઓ બુલંદ અવાજે ગાતા હોય છે. નાના બાળકો જે પ્રભાત ફેરીને સાયં ફેરી ફરતા હોય છે એ બાળકોની સેનાને વાનર સેના અને માંજર સેના, માંજર એટલે બિલાડી પણ કહેવામાં આવે છે, એવી સેના કહેવામાં આવે છે. એમાં છોકરાઓ અને છોકરીઓ, દીકરાઓ અને દીકરીઓ, બાળકો હોય છે. વ્યોમ તળી ફરકત પતાકા, હિમ ડુંગરના દંડ, સંસ્કૃતિ ના જગચોક મહી ધ્વજ ફરકો ફરકતો પરચંદ. વ્યોમ એટલે આકાશ, ગગન, નીલ, અંબર, પતાકા એટલે ધ્વજ ફરકી રહી છે. હિમ ડુંગરના દંડ, મેરુદંડ સમાને ફરકી રહી છે અને સંસ્કૃતિના જગચોક મહી આપણો રાષ્ટ્રધ્વજ પરચંદ ફરકી રહ્યો છે. દીપક મેનાની આંખમાં જોઈને એ દ્રષ્ટિ ઊંચી કરીને બોલે છે કે બા, કેવું સરસ ગીત છે, તને નથી આવડતું? ગાને, આવડતું હોય તો. ઉછળીને એક ચુમી ચોડે છે. નીચે આવતા લોકોના અવાજ સાથે મેનાનો અવાજ પણ જોડાય છે. જે ઝંડાને ગાંધીજીએ સ્ફટિક હૃદયથી ધવલ કીધો, જે ઝંડાને ભગત અને જતીન, ગાંધીજી એટલે મહાત્મા, પરમ પૂજ્ય મહાત્મા રાષ્ટ્રપિતા મોહનદાસ કરમચંદ ગાંધીજી, સ્ફટિક એટલે ધવલ, સ્ફટિક જે હૃદય અને ધવલ એટલે કે શ્વેત, સ્ફટિક આપણે જાણીએ છીએ, સફેદ સ્ફટિકના મંદિર પણ આપણે જોયા છે. સફેદ સ્ફટિકના જે મંદિરો છે, એવો સ્ફટિક જેવો છે એવું વર્ણન અહીંયા આગળ કરવામાં આવ્યું છે. અને ભગત, ભગત એટલે શહીદ ભગતસિંહ, જતીન દાસ, જે આપણા ક્રાંતિકારી નેતાઓ છે કે જેમણે પોતાના દેશ માટે આ રુધિર લોહી વહાવી દીધું અને શહીદ થયા, તો એ વાત અહીંયા રજૂ કરે છે. અને જે ઝંડાને ભગત અને જતીને રુધિર રંગથી રંગી દીધો, લીલા શાંત તણા નેજા, ભારતની ઓ ધર્મ ધજા. નીચે વાનર સેનામાંથી દીપકની જય ગરજી ઉઠે છે અને સૌ પસાર થઈ જાય છે. દોસ્તો ધ્યાન રાખજો, અહીંયા આગળ જે બહુ વિકલ્પ પ્રકારના પ્રશ્નો છે એમાં વાનર સેનામાંથી દીપકની જય એવો અવાજ આવે છે, આ પૂછાય છે બહુ વિકલ્પમાં. અને આગળ દીપક કહે છે કે બા, એ કોની જય પુકારતા ગયા? મેના બોલે છે દીપકની. દીપક કોણ? તું બેટા, ત્યાં જે ધજા ચડાવતા માથું વધેર્યું ને એટલે સૌએ તારો જય જયકાર કીધો. દીપક કહે છે તે બા ધજા ચડાવે તેની જય બોલાવે એમ તું તુંય ધજા ચડાવને, હું અને ઉર્મી અને સુંદર ત્રણેય તારી જય બોલાવીશું. મેના દીપકને ચૂમી લે છે. દીપક થોડી વારમાં આકાશમાં જોઈ રહે છે. આટલે સુધી આપણે દોસ્તો આજે સમજીશું અને પછીથી આમાં આવતા કેટલાક રૂઢિપ્રયોગો ના અર્થ આપણે કહીશું કે આંખો મીચી જવી એટલે મૃત્યુ થવું, છાતીમાં મોં ઘાલવું એટલે છુપાઈ જવું, ગડગડું થવું એટલે ગદગદ થઈ જવું, શ્રાવણ ભાદરવો વહેવો એટલે ચોધાર આંસુએ રડવું, આંખ ઉઘડવી એટલે જાગવું અથવા સાવધાન થવું, ધમણું પડે એટલે જોરભેર શ્વાસ ચાલવો, ઢગલો થઈ જવું મતલબ થાકીને લોથપોથ થઈ જવું, દીપક હોલવાઈ જવું મતલબ મરણ થવું. અને કેટલાક શબ્દાર્થ જે તમને કદાચ નવા લાગે તો એમાં જોઈએ ગહન એટલે ઊંડું, ગાઢ, અસ્વસ્થ, અબોલા એટલે રિસાઈને કોઈની સાથે ન બોલવું, અડગ એટલે જે ડગે નહીં તેવું, મટકું ન મારવું, આંખનો પલકારો ન કરવો અને કોટી એટલે કરોડ, સાયનફેરી એટલે સાંજનું સરઘસ, આશીષ એટલે આશીર્વાદ, કષ્ટ એટલે પીડા, દુઃખ અને દંડ એટલે લાકડી, પડછંડ એટલે પ્રચંડ મહાકાય શરીરવાળું, ધવલ એટલે ધોળા રંગનું, શ્વેત વ્હાઈટ, નેજા એટલે ધ્વજા અને જુલ્ફા એટલે વાળની લટો. ઘણા બધા શબ્દો જે નવા છે એ આપણે જોયા અને આમાંથી આપણને અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછાય છે, તો તમે વધારે ધ્યાન આપશો એવી આશા રાખું છું. અને ફરીથી આપણે જ્યારે આગળનો વિષય છે, આગળનો ભાગ છે એ શરૂ કરીશું. ધન્યવાદ, આભાર, thank you very much. આશા રાખું છું કે આપને સમજાયું હશે. વધારે વાંચન, લેખન કરશો અને મનન કરશો તો વધારે સમજાશે. Thank you very much.
પતી ગયો ક્લાસ?
શું ચાલે?
બસ શાંતિ.
થઈ ગયું ને રેકોર્ડ કર્યું બંધ? જોવા જઈએ, ચાલો જ છે.
ચાલુ છે.